એક સવાલ એ પણ છે કે બધાને એ જાણવાની ઈચ્છા હોય કે કેન્દ્રમાં Gujaratમાંથી કોણ જશે? તો આ વખતે જે Gujaratની અંદર જે પરિસ્થિતિ સર્જાઈ હતી એ પરિસ્થિતિને જોતા એક સવાલ તો એ છે કે પરસોત્તમ રૂપાલા શું ફરી એકવાર કેન્દ્રીય મંત્રીમંડળમાં હશે? અને બીજો સવાલ એ કે Gujaratમાંથી તમને શું લાગે છે કોણ કોણ હશે?
જુઓ, આ વખતે આખી સ્થિતિ પલટાઈ ગઈ બેન, કારણ કે પેલા જેવું છે નહીં.
હમ.
નરેન્દ્ર મોદીની સરકારને ટ્રીમેન્ડસ બહુમતી, જેને પૂર્ણ બહુમતી કે મળી નથી, એટલે એક તો પેલા એને આ લોકોને સાચવવા પડે એમ છે.
હમ.
બીજા જે અપના દલ જેવા એક એક બે બે જીતેન્દ્ર માઝીથી માંડીને જેટલા લોકો છે બધાને ભલે એક એક બે બે બેઠક મળી છે, પણ એ એટલી બધી વજૂદ વાળી છે કે એના વગર પાછી સરકાર હાલે એમ નથી. એટલે નરેન્દ્ર મોદીએ પેલી વખત તો પ્રધાનમંડળમાં સમજોતા કરવા પડશે.
હમ.
એટલે કે પેલા જે લોકોના ટેકા વગર હાલે એમ નથી અને દરેકની ડિમાન્ડ છે પાછી, જેને એક સંસદ છે એણે કીધું કેબિનેટ મિનિસ્ટર અમને બનાવો. એટલે એવા તો અનેકો દળ છે કે જેનું આ લોકોએ એને ઉવેખી શકે એમ નથી, એટલે કે એના એના વગર હાલે એમ નથી.
હમ.
તો એવા લોકોને સાચવવામાં નરેન્દ્ર મોદીને બહુ જ ભીહ પડવાની.
હમ.
એટલે Gujaratમાંથી જે લોકો છે એ Gujaratમાંથી આ વખતે બહુ જ ઓછા લોકોને બહુ જ ઓછા લોકોને મેળ પડશે. શું કામ? અને બહુ જ ઓછા નહીં, હું તો તમને એકલ દોકલ કહું છું. જુઓ, પરસોત્તમ રૂપાલા નહીં, એટલા માટે કે ધારો કે એને મંત્રી બનાવે તો જુદો જે ખેલ છે, પેલા ક્ષત્રિય સમાજનો રોષ છે એ વળી પાછો પલપે.
હમ. હમ.
એના કરતા એને સંગઠનના માં રાખે, સંગઠનમાં તો સંગઠનના કારણે શું થાય કે એક તો એ સંગઠનનો સ્વભાવ જ છે, સંગઠનનું કામ જ છે કે રૂઠેલા કો ભી મના લો, એટલે ક્ષત્રિય સમાજ રૂઠો હશે તો મનાવી શકાશે.
હમ. હમ. હમ.
એટલે એને સંગઠનમાં પરસોત્તમ રૂપાલાને મૂકશે એવું લાગે છે.
હમ.
સી આર પાટીલને પણ અહીંથી હટાવીને કેન્દ્રમાં કદાચ લઈ જાય તો પણ સંગઠનમાં જ લઈ જાય, કારણ કે ઉત્તર પ્રદેશમાં અમિત શાહ અને સી આર પાટીલ બેયને મૂકવા પડે એમ છે.
હમ.
ઉત્તર પ્રદેશમાં ખાસ ફોકસ, બાકી આખા દેશમાં પણ એને પણ, એટલે કદાચ અમિત શાહ પણ પ્રધાનમંડળનો ચહેરો ન હોય તો નવાઈ નહીં.
હમ.
અત્યારે ભલે નેક્સ્ટ ટુ પીએમ ગણાય છે અત્યાર સુધી તો, પરંતુ એની જવાબદારી જે છે એ સંગઠનમાં એ વધુ સારી રીતે કરી શકશે.
હમ. હમ.
ગૃહ ગૃહમંત્રી હોવું ન હોવું, અમિત શાહ ધારો કે કાંઈ ન હોય અને પક્ષના પ્રમુખ હોય તો એનો અર્થ એવો નથી થતો કે એ ગૃહ મંત્રાલયમાં કેમ એનું કોઈ માને નહીં, કારણ કે આપણે જાણીએ છીએ એની હસ્તી શું છે એ અને પક્ષ માટે એ કેટલા ઉપયોગી છે.
હમ.
પણ ગૃહમંત્રી હોવા ઉપરાંત એ કોઈ સંગઠનમાં આવશે તો બેમાં ધ્યાન ઓછું આપી શકાશે. જેમ કે આ વખતે ઉત્તર પ્રદેશમાં ધ્યાન ઓછું આપી શકાયું તો શું હાલત થઈ આપણે જાણીએ છીએ.
હમ.
એટલે અમિત શાહ પણ સંગઠનનો ભાગ બની શકે, સી આર પાટીલ બની શકે, પરસોત્તમ રૂપાલા બની શકે, કારણ કે પરસોત્તમ રૂપાલા ઓરેટરીમાં બેસ્ટ છે. આ લચ્છો લાગ્યો એને બાદ કરો Gujaratમાં ક્ષત્રિય સમાજનો, તો એના જેવા બેસ્ટ ઓરેટર એટલે ભાષા ભાષણ કરી શકે એવી વ્યક્તિ ભાજપમાં જે કેટલીક જૂજ છે એમાં પરસોત્તમ રૂપાલા એમાં એક છે.